મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. ધનસુરા પોલીસને આધાર પુરાવા વગરના 13 મોબાઈલ સાથે બે યુવકોને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ધનસુરા પોલીસ સ્ટેશનના પીઆઈ બી બીડાબાણી, પીએસઆઈ વીડી રાઠોડ અને પોલીસ સ્ટાફ સાથે વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાયડ તરફથી આવતી CNG રિક્ષામાં બેઠેલા બે ઇસમોને રોકી તપાસ કરતા રિક્ષાના પાછળના ભાગે મેટિંગ નીચે રાખેલા અલગ અલગ કંપનીના 13 નંગ મોબાઈલ આધાર પુરાવા વગર મળી આવ્યા હતા. ઇસમો દ્વારા પોલીસને આધાર પુરાવા રજૂ ન કરતા આધાર પુરાવા વગરના 13 મોબાઈલ સાથે રિક્ષામાં બેસેલા બે યુવકોની ધનસુરા પોલીસે અટકાયત કરી છે. ધનસુરા પોલીસે રિક્ષા અને મોબાઈલ સહિત 2.5 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બંને આરોપીઓમાં બાયડના રહેવાસી અર્જુનભાઈ પૂનમભાઈ સલાડ મારવાડી અને સંજયભાઈ ચુનીલાલ મારવાડી સલાડ બંનેની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, ધનસુરા.